નમસ્કાર ખેડૂતભાઈઓ આજે ચોટીલા ખાતે ખેડૂત મહાપંચાયત જે થવાની હતી તે અતિશય ભારે વરસાદના કારણે આજે અહીં બંધ રાખવામાં આવ્યા છે બંધ રાખવાનું મુખ્ય કારણ એ હતું કે લોકો આજુબાજુના ગામડામાંથી આજુબાજુના તાલુકામાંથી જ્યાં ખેડૂત સભામાં પધારતા હોય ત્યારે વચમાં નદી નાળા અને જે બધા નાળા સરકી ગયા છે ત્યારે ખેડૂતો આવે અચાનક એક્સિડન્ટ થાય અને શોર્ટ સર્કિટના કારણે આવા અનેક કારણોના આધારે આજે આ ખેડૂત મહાસભા બંધ રાખવામાં આવેલ છે એટલે ટૂંક જ સમયમાં ચોટીલાની અંદર જ ખેડૂત મહાપંચાયતનું ફરી વખત જે આયોજન થાય છે એની તારીખ તમામ ખેડૂતભાઈઓ સુધી પહોંચાડવામાં આવશે અને અમારી સાથે જે અહીંના મુખ્ય કાર્યકર એવા અજીતભાઈ ખોરાણી જે આ તમામ આયોજન છેલ્લા દસ દિવસથી કરતા હતા ત્યારે એમને ઘણું બધું દુઃખ લાગ્યું છે અને મને પણ એટલું બધું દુઃખ લાગ્યું છે કે આજે આ ખેડૂત સભા બંધ રહે અને ખેડૂતોના ફોન પણ આવે છે કે અમે ચાલુ વરસાદમાં પણ ઊભા રહીશું પણ જે પરિસ્થિતિ એટલી નિર્માણ થઈ છે એટલે અહીં આજે સભા થઈ શકે એવું પરિસ્થિતિ નથી અને તમામ ખેડૂતોને તમામ યુવાનોને તમામ રાજુભાઈ તરફડાના ચાહક મિત્રોને વિનંતી સાથે માથી સાથે આભાર વ્યક્ત કરીએ છીએ કે તમારા જે ઉત્સાહ હતો અને એમને બિરદાવીએ છીએ અને ટૂંક જ સમયમાં ચૂંટણી ખાતે ફરી વખત નવી તારીખ સાથે આપણે ખેડૂત મહાસભા કરીશું તમારા મિત્રોનો આભાર બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે ઓછા અભ્યાસી ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક સતત વર્ષથી નંબર રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચુક્યા છે ફાયર સેફ્ટી કોર્સ ની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડેમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી પ્રવેશ લાયકાત ધોરણ દસ થી બાર પાસ આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા કરી નવમાં વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે ભવિષ્ય બીજા માળે રાષ્ટ્રીય ભવન બસ પોર્ટ સામે સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે